જવું છે વિડીયો વિડીયો બનાવવા ક્યાંક બહાર જાય ને તો કંઈક આપણે વધારે જાય. પહેલા પેલા આપણે સંકેતનો વિડીયો લઈ લે ભાઈ. તું બોલ ભાઈ, ક્યાં જવું છે?
જાય દુબઈ બુબઈ.
ભાઈ કાલ જે કામ કરી અગર આપણે વિડીયો ઉતારવા આવ્યા હતા કેટલો સીટું ને ભાઈ આટો બટો મારી પણ આવી ગયા. હવે છે ને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે તો મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. આજે છે ને ભાઈ રવિવાર છે, અત્યારે થોડું ઘણું જેવું તાવ જેવું છે એટલે કે બહાર જવું જેવું નથી ને કબર બબર મેં ખુલ્લો રાખ્યો છે એના માટે કે છે ને બધા બોક્સિંગ બોક્સિંગ હરખા કરું છું. કવર બવર ને બધી વસ્તુ હું સરખી કરી નાખું, થોડું લેવલ બરાબર નહોતું તો મેં બોલો ભાઈ નવરો છું કે બહાર જવું નથી તો મેં કરી નાખી હરખું. તો જલ્દીથી હું આ બધી વસ્તુ કરવાની હરખી. આ તો મેં કંઈ કામ નથી, બધું હરખી કરી નાખું છે ભાઈ. નડતું હોય ને એનાથી કંઈક સારું લારું લાગે તેના માટે. એમને તે ગરમી એવી થાય છે ને વાત પૂછો, કદાચ સવારની કેટલા સાડા આઠ વાગ્યા લગીન, સાડા આઠ વાગ્યા કોર જ લાઇટ વહી ગઈ છે. એટલે નથી કાંઈ મોબાઈલની અંદર ચાર્જિંગ, નથી ચાલતું નેટ. આ કંઈક આમાં જૂના જૂના મોબાઈલની અંદર વીઆઈ વાળા કંઈક કેટલા બે ત્રણ દિવસથી મફતમાં વાઈફાઈ આપે છે, મને એક જીબી આપે. એટલે જો બહાર તો કેવું વાતાવરણ છે, નથી બહાર પણ ફોન ને કાંઈ નહીં, પંખા બંખા લાઇટ બીટ બધું બંધ છે. સમય બે વાગ્યાનો સમય હતો ભાઈ, ત્રણ ત્રણ વાગવા થવા આવી, લાઇટ બાઇટનો હજી કંઈ ઠેકાણો નથી. જોઈ લ્યો, લાઇટનો ઠેકાણો નથી. હું કેની સહારે છું ખબર અત્યારે? મોબાઈલમાંથી ભાઈ વિડીયો ઉતારું છું. જે ભાઈ મોબાઈલ હડેલો મોબાઈલ ને સોરી. તો આપણે ભાઈ અત્યારે પંખામાં ઉતારી હડેલા, પણ અત્યારે એ જ કામ આવે છે ભાઈ. અહીંયા આગળ આપણે આવી ગયો ભાઈ, હાંજ પડતા બહાર બેઠા, નામ છે એનું નામ જય ને જય આવી ગયો સાયકલ બાયકલ લઈને. ઓલાનું કાંઈક કે ને પ્લે બટનનું
તાર જવું છે?
વિડીયો ઉતારે ને કન્ટેન્ટ. ભાઈ વડિયાની ગામની અંદર એક આગળ છે ને પ્લે બટન છે, સિલ્વર પ્લે બટન. થાય એમ છે કાંઈ એની પાસે? થાય એમ છે કાંઈ?
કર દે.
હું કરી દે
ફોન કરીએ.
છે નંબર ક્યાં આયા?
હા તો ભાઈ,
એની પાસે મોબાઈલ જ નહીં, તારી પાસે ક્યાંથી નંબર આવે?
એના પણ મોબાઈલ
વાહ, ક્યા એક્ટિંગ કર.
એની પાસે નંબર યાદ નથી એના પપ્પાના, તારી પાસે ક્યાંથી ના આવે? તો
મારી પાસે હોય ને.
તો મિત્રો હાન પડતા હું નીકળી ગયો છું ભાઈ બગીચે જવા માટે, કે આજ કાંઈ કાંઈ કામ ધંધો હતો નહીં ને અમે આપણે રજા હતી. તો પછી ને અપકમિંગ જે વસ્તુ હોય છે ને એના રિલેટિવ આપણે વાત કરવાની. તો ભાઈ બધા જ પેલા ગાય આવી છે, મારે અહીંથી કાઢવી જોઈએ. તમને કીધું ને ભાઈ બ્રેક બ્રેક આની નથી આગલી, એના માટે આવી ગયા છે ભાઈ. ઉભો રહ્યો, મને કેમેરો સાફ કરો દો છે ને ભાઈ.
હું ફોન એ આવતું બોલતો નહીં.
આ રહ્યો ભાઈ. ના ના બોલ બોલ, હવે ક્યાં જવું ભાઈ? હું તમને કહેતો ને કંઈક જવું છે, વિડીયો વિડીયો બનાવવા ક્યાંક બહાર જાય ને તો કંઈક આપણે વધારે જાય. પહેલા પેલા આપણે સંકેતનો વિડીયો લઈ લે ભાઈ. હું કે ભાઈ સંકેતભાઈ એક વાર નીકળ્યો તો નહીં કે મારો વિડીયો ઉતારે, ત્યારે આપણે એનો વિડીયો શૂટિંગ નતા કરી ગયા.
મજા આવે.
તો અત્યારે આવ્યો, એ જાતો તો ઘર બાજુ. મેં કોલ ભાઈ બે વાર લે અહીંયા ભાઈ કાળું ને બાળું ને બધા જો અહીંયા રમે છે. એ કાળું કાળું ને અત્યારે કાંઈ વાંધો નહીં. હવે તું બોલ ભાઈ, ક્યાં જવું છે?
જાય દુબઈ બુબઈ બાજુ લે.
औकात में ખીચામાં પૈસા તો હોય ને. દુબઈ હું જેતપુર જવાના પૈસા નથી, ત્રીસ રૂપિયા ટિકિટ ને એ તો જવું પડે, બાપા ભેગા ગયા હોય એટલે.
તે કાલ તો ગયો તો જેતપુર હું.
આજુ કે મસ્તી નહીં, ક્યાં જવું
હા, કહું છું, કીધું તો ખરા તને.
કે બીજે ક્યાં આજુબાજુ એરિયામાં ક્યાંક ક્યાં સારું લોકેશન હોય?
અમે આ રેલવે સ્ટેશને જતા આવી.
રેલવે સ્ટેશન આજુબાજુ ગામનું કંઈક સારું લોકેશન એ માણસ જોઈ શકે.
જાય ખોડલધામ બોડલધામ બાજુ.
હા બસ એક ખોડલધામ થઈ ગયું ભાઈ. બીજું બોલ. હા ભાઈ, આપણા કેમેરામેન જેને મસ્તનો વિડીયો શૂટિંગ કરી નાખ્યો ભાઈ, thank you ભાઈ. તમે કહી દો ભાઈ, તમને મોકો મળ્યો હોય તો તમે કી બાજુ જાઓ ફરવા માટે? કહી દે કહી દે, જીકી નાખ.
આબુ આબુ બાજુ.
આબુ આબુ.
આમ ત્રીસ કિલોમીટરની રેન્જની અંદર.
ત્રીસ કિલો.
પરબધામ ને એ બાજુ પરબધામ.
હે હાલો ભાઈ, પરબધામ, ખોડલધામ. તમને
ફરવા જવાનો મોકો મળ્યો, ઉભા રહેજો બધા. તને ક્યાંક ફરવા જવાનો મોકો મળ્યો ત્રીસ કિલોમીટર, તું ક્યાં જા? તું નામ બોલ એટલે ખબર પડે તો વિડીયો મેં ઉતારો. તું આપણે તો રાજકોટ, આપણે રાજકોટ. તો પછી સાઈડમાં રે ભાઈ.
ત્રીસ કિલોમીટરની રેન્જ, ત્રણસો કિલોમીટરની રેન્જ નહીં.
કંટ્રોલ.
હાલ ભાઈ ગોંડલ. તો રાજકોટે ભાઈ એસી કિલોમીટર થઈ ગયા, કાંઈ વાંધો નહીં. રાજકોટ એનું લોકોનું છે સારું.
મેં કીધું તો ખરા, ખોડલધામ જાય હવે.
જેતપુર એક મસ્તનો ચેલેન્જ વિડીયો કરવો હોય અપકમિંગ. આજે રવિવાર છે, આજે જાત ભાઈ. આટલા બધા છોકરો તો ટીમ નો કે આ તમને હમણાં કહેતો હતો ને જઈને કે પ્લે બટન નું કરાય આ ભાઈ પછી વિડીયો જોવે ને પછી કે કે એ અવાજ કેમ નતો થતો, કે અવાજ કેમ ચાલુ કરાય? એના પહેલા એને આમ જોતો ભાઈ, એને દેખાડો દેતો એનો રૂપના કટકાનો ફોટો. અને બધા જ પેલા એને પછી મોબાઈલનો આમે વિડીયો ઉતારવા ગયો ને એ કે મોબાઈલનો લોક કોણ કેમ ખોલવો, એટલે એને કઈ સમજાય ને, કઈ સમજાય
વિડીયો ઉતારવા રેવા દે, બંધ કરી દે અત્યારે. પછી ઉતાર, ઘડીક ખમી જાય, રેવા દે, બંધ કરી દે, બંધ કરી દે કીધું, બંધ કરી દે, કીધું તો ખરા તને, રેવા દે, બંધ કરી દે,
ક્યાં જવું એ તો કે ઉપર વાઇડ એંગલ કરવા દે, સીન હરખો આવે.
વિડીયો બંધ કરી દે, રેવા દે,
આ ધાર્મિક થઈ ગઈ માથાકૂટ.
વિડીયો બંધ કરી દે, હાચું કહો,
મિત્રો વિડીયો બંધ કરવાનું ભાઈ, વિડીયો બંધ નથી કરવો, કહી દે આને.
હાચું કહો, રેવા દે, હું વિયો જાય, રેવા દે, કરી દે, બંધ કરી દે.
હાલો ભાઈ, ઘરે વયો જાય એના કરતા ભાઈ વિડીયો બંધ કરી દઉં. હાલો ભાઈ, તમે લોકો નક્કી કરી લેવું ક્યાં જવું છે ક્યાં નહીં, બરોબર ને ભાઈ? આ ભાઈને લેતા જાઉં, કેમેરામેન છે, મસ્તનો વિડીયો ઉતારે. બીજા જે છે ને એ બધા આખું મોઢું કાપી નાખે છે મારું ભાઈ. ધાર્મિક
એ વાત સાચી યાર, હારું ઉતારે કેમેરો.
આજે જ મને કીધું હતું કે બરવાડા આય, વિડીયો વાડીએ ઉતારી, કુંડીમાં નાય ને. ક્યાં નાવાના નસીબ યાર. એક તો તાવ આવ્યો છે, બીજે ક્યાં જવું? કા જોઈ લે, ગરમ છું
ક્યાં તાવ આવ્યો હે? એ તો જરી જરી હે ગરમ તો,
તો જરી જરી તો જરી જરી એને થાતું હોય એને ખબર હોય ભાઈ.
એ વાત સાચી જરી. હવે
ક્યાંક જાય છે ભાઈ, આ ભાઈને ફોટા બોટા પાડવા છે. ધાર્મિક ને થોડોક રૂપાળો થવો છે ને, એને કોકને દેખાડવાટું
કોક ને કોને કોને દેખાય?
તો એનો વધારે સીન લઉં ને એટલે મને મજા દાંત આવે વધારે ને છે ને, એનું માઇન્ડ આખું હલી જાય છે. કા હલી જાય છે ને?
ચાલી જ જાય ને
ચશ્મા પહેરે એમ રજનીકાંત જેવો લાગે.
પેલો
પહેર પહેર આમ રોલા જ પાડવાના તારે તો.
રેડી ને?
મૂછું નથી તું આમ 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 કર.
આમ હું શું નથી કરી, આમ કર્યું.
તારે મૂછું નથી હટાસટી કરે છે.
રેવા દે હવે, બંધ કરી દે,
ઉભો આમ આમ ટટાર સાવધાન.
બંધ કરી દે હવે.
ધાર્મિક તો થોડા ઘણા મસ્તના ફોટા ફોટા પાડી લીધા છે. એ મારે ઇન્સ્ટાગ્રામમાં તમને ફોલો કરી નાખજો, એટલે એમાંથી આનું નામ આઈડી આવી જાય. શું નામ છે?
ધાર્મિક છોડવડિયા,
ધાર્મિક એકાઉન્ટ ભાઈનું નામ એમાં જાય છે દીક્ષિત ના S S D Patel.
S D Patel.
તો ભાઈ એવું છે. શું કે ધાર્મિક મસ્ત આવ્યા ને ફોટા?
હું અરે કાંઈ ઘટે.
તો ભલે ફાઈવ સ્ટાર રેટિંગ આપી દેજો થોડીક.
હા, આગળ દઈ તો દસ રૂપિયા એક ફોટાના.
એ છે ને દર કે મને દેવાના દસ રૂપિયા તો ભલે દસ રૂપિયા દે ભાઈ સોડાના, સોડાના નહીં ફોટાના, સોરી.
હા, તો દેવાના જ ને તારે મારે આપણે મારે તો.
એટલા છ હાથ ફોટા પાડ્યા, સિત્તેર એસી નું થઈ ગયું આપણે.
હા, રેડી,
ભાઈ કાલ જે કામગીરી અગર આપણે વિડીયો ઉતારવા આવ્યા હતા, ખાલી જોવા આવ્યો હતો. આ ભાઈ કે મારે જોવું છે, મેં વાલ તને દેખાડું કે એ ટાઈપનું મકાન છે. જોઈ લીધું?
જોઈ લીધું.
હલો ભાઈ રિટર્ન. ખાલી એમનો માટો મારવા આવ્યા હતા, આને જોવું હતું એટલે મેં કીધું વિડીયો ઉતારીને ઘડિયાળ આપણે લઈ લીધી ભાઈ, ફોટા પાડવા આટલું દીધી હતી એને. તો સીટું ને ભાઈ આટો બટો મારી પણ આવી ગયા. હવે છે ને ગાડી ડાયરેક્ટ ચડાવી જ દેવાની છે આપણે. તો મિત્રો અત્યારના સાંજના વાગ્યા છે ભાઈ સાડા છ, સાડા છ થઈ ગયા. હજી અમારો વિડીયો મેકાણો નથી ભાઈ ઇન્સ્ટામાં, એનું કારણ એ જ છે ભાઈ નેટ જ નથી ચાલતું. હું કેમ એ રીતે મેકવી? તો આજે મેક દો થઈ ગઈ છે તો ભાઈ વિડીયો નથી મેકાણો. એ આવી કંઈક મગજમારી છે ભાઈ. હવે જલ્દીથી થાય તો સારી વાત છે. એટલે હું જલ્દીથી મેકી દઉં એટલે તમને લોકો મારું એકાઉન્ટ રીચ થોડુંક નાનું થતું જાય અને મને થોડો ઘણો તાવ ચડ્યો ભાઈ, તો વહેલું વહેલું હોય જવું એવું લાગે. હજી તમને કીધું ને એ જ પણ આજે વિડીયો બંધ કર્યો ને એ જ પણ જો એક મિનિટ અંદર લાઇટ આવી ગઈ છે ભાઈ, લાઇટ કરી નાખી જલ્દીથી, એટલે હમણાં વિડીયો મેકાઈ જાય મારો. હાશ લાઇટ તો આવી ગઈ ભાઈ. હવે હવે કંઈક મજા છે કે અત્યારે તો ગરમ ગરમ રૂ લાગે બહુ. દવા પી લીધી ડાયરેક્ટ. અત્યારે કંઈક આઠ વાગ્યા છે, આઠ વાગ્યા ને હવે છે ને મારો વિડીયો એડિટિંગ ડાયરેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. થંબનેલ બનાવવાનું ઘણું બધું કરવાનું, તાવ પણ એવો આવ્યો છે. ઓહો કાંઈ વાંધો નહીં, મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. થોડોક થોડોક સ્મોલ હોય તો કાંઈ વાંધો નહીં, લઈ લેજો.